હિંમતનગર ઈડર હાઇવે પર ગાડી પલટાઈ જતા બે વ્યક્તિના મોત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઈડર સ્ટેટ હાઈવે પર સાપાવાડા પાસે બપોરે બરોડાથી અલ્ટો ગાડી પલટી ખાઈ જતા અંબાજી દર્શને જતા પરિવારમાં બે વ્યક્તિના થયા મોત અને બે બાળકો સહિત ઘાયલ તમામને એકસો આઠ દ્વારા ઈડર સિવિલમાં ખસેડાયા હતા. વધુ સારવાર અર્થે બે બાળકો સહિત ચાર ઘાયલને હિંમતનગર સિવિલમાં અને ત્યાંથી બે વ્યક્તિને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે ઈડર પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત વિગતો અનુસાર બરોડાથી Alto car number G J zero six P D zero five zero ફાઇવમાં પતિ પત્ની, બે બાળકો સહિત છ જણા અંબાજી દર્શન કરવા જતા હતા. આ દરમિયાન શનિવારે બપોરના સમયે હિંમતનગરથી ઈડર રોડ પર આવેલા સાપાવાડા પાસે અચાનક કાર ચાલકનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અલ્ટો કાર પલટી ખાઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.